Hello students, police sub ઇન્સ્પેક્ટરના જે RR આવેલા છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અને જે પદ્ધતિમાં જે જે ફેરફાર થયો છે એ આપણે જોઈએ. ચાલો, શું આવેલું છે? તો કે સબ ઇન્સ્પેક્ટર પરીક્ષા પહેલાં ત્રણ તબક્કામાં લેવાતી હતી, બધાને ખબર હશે. શારીરિક કસોટી એટલે કે ફિઝિકલ ટેસ્ટ લેવાતી, ત્યારબાદ પ્રિલિમ પરીક્ષા આવતી, ત્યાર પછી મેઇન્સ એટલે કે મુખ્ય પરીક્ષા. એમ ત્રણ તબક્કામાં પરીક્ષા લેવાતી હતી, જેના બદલે હવે ખાલી ફિઝિકલ ટેસ્ટ એટલે કે શારીરિક કસોટી અને બીજું મુખ્ય પરીક્ષા, એમ બે જ તબક્કામાં હવે પરીક્ષા લેવાશે. પહેલાં સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી, જેમાં દોડના ગુણ આપવામાં આવતા, બરાબર? જેને દોડના વધારે ગુણ હોય એ પ્રમાણેનું મેરિટ બનતું. પણ હવે હવે દોડ ફક્ત નિયત સમયમાં ખાલી છોકરાઓ તમારે પાસ જ કરવાની છે. ઓનલી ખાલી ક્વોલિફાય તમે દોડ કરી લેશો નિયત સમય જે આપેલો હોય એમાં, તો તમારા કોઈ ગુણ એમાં રહેશે નહીં. ધારો કે કોઈએ વધારે ઓછી મિનિટમાં દોડ છે ક્વોલિફાય કરી છે તો એને વધારે માર્ક્સ આવશે એવું કંઈ જ નથી. બધાએ ખાલી નિયત જે સમય મર્યાદા આપી હોય એમાં દોડ છે એ પાસ કરવાની રહેશે, ગુણ એના કોઈ હશે નહીં. ત્યાર પછી પહેલાં જે શારીરિક કસોટી હતી લેવાતી, એમાં ઉમેદવારોના વજનને ધ્યાનમાં લેવામાં આવતું કે અમુક વજન સુધીના જ સિલેક્ટ થતા, પણ હવે એ પણ રદ કરવામાં આવેલ છે. ટૂંકમાં તમારું ગમે એટલું વજન હોય, તમે દોડ ક્વોલિફાય થઈ શકો તો તમે ચાલો, વજન છે એ હવે ધ્યાનમાં લેવાશે નહીં. આ સિવાયના શારીરિક ધોરણો લોકરક્ષકની જેમ જ રાખવામાં આવેલ છે. લોકરક્ષક દળમાં બીજા જે જે શારીરિક ધોરણો હતા એ જ રાખવામાં આવેલ છે. આમ શારીરિક કસોટી લોકરક્ષકની જેમ જ હવે ફક્ત ક્વોલિફાઈંગ જ રહેશે, એના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. એટલે કે મેઇન જે તમારું હશે એ રિટન એક્ઝામમાં હશે, એમાં તમારે ફોકસ વધારે કરવાનું. આમાં તો ખાલી તમારે દોડ પાસ જ કરવાની રહેશે. શારીરિક કસોટીમાં જે પાસ થશે બધા ઉમેદવારો ત્યાર પછીની જે મેઇન એક્ઝામ છે એમાં ભાગ લઈ શકશે. પહેલાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની બે કલાકની સો ગુણની પ્રિલિમ લેવામાં આવતી. સૌથી પહેલાં શું હતું? તો કે શારીરિક કસોટીમાં જે લોકો પાસ થાય એ લોકોની પછી સો ગુણની પહેલાં પ્રિલિમ લેવામાં આવતી અને પ્રિલિમમાં જે પાસ થાય એ લોકોની પછી ત્રણ ગણા મેરિટોરિયસ ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં બેસવા દેવામાં આવતા. અને મુખ્ય પરીક્ષા હતું એમાં પેપર એક ને પેપર બે, પેપર ત્રણ, પેપર ચાર એમ અલગ અલગ પેપર હતા, સો સો ગુણ એટલે કુલ ચારસો ગુણની એમસીક્યુ ટેસ્ટ રહેતી ક્યારે પહેલાં. પણ હવે એમાં શું ફેરફાર કર્યો છે? તો કે મુખ્ય પરીક્ષા એટલે કે આખી એક જ પરીક્ષા લેવાશે, જે ત્રણસો ગુણની હશે, એમાં બે પેપર હશે. પેપર વન જે જનરલ સ્ટડીઝ હશે, જે એમસીક્યુ ટાઈપનું હશે, ત્રણ કલાકનું અને બસો ગુણનું પેપર હશે. અને પેપર જે બીજું છે એ ગુજરાતી ને ઇંગ્લિશ ભાષા તમારી એ ડિસ્ક્રિપ્ટિવ પેપર હશે, એ પણ ત્રણ કલાકનું હશે અને સો ગુણનું હશે. ચાલો જોઈ શું છે. હવે પેપર એ એટલે કે જે પેપર એનો પાર્ટ વન છે એના સો માર્ક્સ અને પેપર એ વનનો પાર્ટ બી છે એના સો માર્ક, એટલે કે બે ભાગમાં પેપર રહેશે. અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ છે એ ફરજિયાત લાવવાના રહેશે. એટલે એવું નથી કે તમે પાર્ટ એમાં ધારો કે વધારે માર્ક લઈ લીધા આમાં તમે નેવું માર્ક લઈ લીધા સોમાંથી, પણ આમાં તમે ત્રીસ જ માર્ક લીધા તો તમે પાસ? તો કે ના, આમાં પણ તમારે ચાલીસ અને આમાં પણ તમારે ચાલીસ અથવા ચાલીસથી વધુ, બે પાર્ટમાં ચાલીસથી વધુ માર્ક્સ લઈ આવવા પડશે, ત્યારે તમે પેપર વનમાં ક્વોલિફાય ગણાશો, બરાબર? ત્યાર પછી પેપર બેમાં પણ એમ જ છે. પાર્ટ એમાં સિત્તેર ગુણ અને પાર્ટ બીમાં ત્રીસ ગુણ, એમ બે ભાગમાં પેપર રહેશે અને એમાં પણ ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ લઈ આવવાના રહેશે દરેક પાર્ટમાં, બરાબર? પેપર એકના દરેક ભાગમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ જે મેળવશે એને જ પેપર, ઉમેદવારનું જ પેપર બે છે એ ચકાસવામાં આવશે. એટલે ધારો કે પેપર એકની ચકાસણી કરી, તમારા પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં ચાલીસ ચાલીસ ટકા ગુણ છે, જો હશે તો જ પેપર બે બીજું જે છે એ લોકો ચેક કરશે, બાકી ત્યાંથી જ તમે ડિસ્કોલિફાય થઈ જશો. એટલે કે બે પાર્ટમાં તમારે ચાલીસ માર્ક્સ આવવા જોઈએ પેપર પહેલાંના બે પાર્ટમાં, પાર્ટ એ અને પાર્ટ બીમાં. એકમાં નેવું ને એકમાં ત્રીસ હશે તો તમે ક્વોલિફાય નહીં ગણાવો. ત્યાર પછી જૂના જે પરીક્ષાના નિયમ છે એના વિષયમાં Psychology, Sociology, I P C, C R P C, Evidence Act, Gujarat Police Act, Gujarat Prohibition Act, Prevention of Corruption Act, Prevention of Atrocities Act, Motor Vehicle Act જેવા વિષયો રદ કરી નાખ્યા છે. ટૂંકમાં આ બધા વિષય જે તમને અત્યાર સુધી નડતરરૂપ હતા, કલમોને બધું રદ કરી નાખ્યું છે. નવો અભ્યાસક્રમ શું છે, ચાલો જોઈએ. પેપર વન માટે જનરલ સ્ટડી જે એમસીક્યુ હશે, એમાં જે પાર્ટ વન છે એનો સિલેબસ શું છે? તો કે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના પચાસ માર્ક. એટલે રિઝનિંગને માહિતીનું અર્થઘટન, ડેટા ઇન્ટરપ્રિટેશન સેમ એઝ જે સીસીમાં ને એમાં છે, એના પચાસ માર્કનો વેઇટેજ છે. ત્યાર પછી ક્યુ એ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે મેથ્સ આખું એમાં આવી જશે તમારું, એ પણ પચાસ માર્કનું છે. એટલે છોકરાઓ ખાસ યાદ રાખજો, મેઇન ફોકસ તમારો રિઝનિંગમાં અને પ્લસ મેથ્સમાં અત્યારે હોવો જોઈએ, કેમ કે બંનેના વેઇટેજ વધારે છે, પચાસ વત્તા પચાસ, એટલે તમારે ખાસી પ્રેક્ટિસ કરવાની છે. એટલે કે પાર્ટ એના સો માર્ક્સ થશે, આમાંથી તમારે ચાલીસ ટકા તો આવવા જ જોઈએ પાર્ટ એમાં. ત્યાર પછી પાર્ટ બીની વાત કરીએ તો એમાં તો કે Constitution of Bharat and Public Administration, એટલે કે ભારતનું બંધારણ અને જાહેર વહીવટ, એના પચીસ માર્ક. ત્યાર પછી હિસ્ટ્રી, જીઓગ્રાફી અને કલ્ચર હેરિટેજ, એટલે કે વારસો છે, પછી ઇતિહાસ છે અને ભૂગોળ છે, એના થઈને પચીસ માર્ક. પછી કરંટ અફેર અને જનરલ નોલેજ, એટલે કે વર્તમાન બાબતો અને જીકેના પચીસ માર્ક. ત્યાર પછી એન્વાયરમેન્ટ, પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેક એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર, એના પચીસ માર્ક. એટલે પેપર બી પણ તમારું ટોટલ થશે સો માર્કનું અને એમાં પણ તમારે ચાલીસ ટકા ફરજિયાત લઈ આવવાના રહેશે. બંનેમાં ચાલીસ ચાલીસ ટકા ફરજિયાત હશે, જો તમે લઈ આવશો તો જ તમારું પેપર બે એ લોકો ચેક કરશે, ન તો ત્યાંથી જ તમે ડિસ્કોલિફાય થઈ જશો. કોક એમ કે મને પેપર બી છે એમાં, સોરી, પાર્ટ બી છે એમાં મને નેવું માર્ક્સ છે અને પાર્ટ એ છે એમાં મને વીસ જ ટકા છે માર્ક, તો તમારું પેપર ત્યાં ડિસ્કોલિફાય થઈ જશે. બંનેમાં ચાલીસ ટકા ફરજિયાત છે. ત્યાર પછી પેપર બી, સોરી, પેપર બીજું હશે જે ડિસ્ક્રિપ્ટિવ હશે, વર્ણનાત્મક હશે, એમસીક્યુ નહીં હોય. ગુજરાતી ને ઇંગ્લિશ લેંગ્વેજ છે. એમાં પાર્ટ એમાં ગુજરાતી આખી સ્કિલ આવી જશે, જેમાં નિબંધ લેખન છે, સાડા ત્રણસો શબ્દમાં નિબંધ લખવાના, જેના ત્રીસ માર્ક્સ હશે. ત્યાર પછી સંક્ષેપીકરણના દસ માર્ક્સ, કોમ્પ્રિહેન્શનના દસ માર્ક્સ, રિપોર્ટ રાઇટિંગ એટલે કે અહેવાલ લેખન છે એના દસ માર્ક્સ, લેટર રાઇટિંગ એટલે કે પત્ર લેખનના દસ માર્ક્સ. ત્યાર પછી પાર્ટ બી જે આખું ઇંગ્લિશ અંગ્રેજી સ્કિલ ઉપર હશે, એમાં પણ સંક્ષેપીકરણના દસ માર્ક્સ, કોમ્પ્રિહેન્શનના દસ માર્ક્સ, અનુવાદ ભાષાંતર ગુજરાતીનું ઇંગ્લિશમાં એના દસ માર્ક્સ. એટલે ટોટલ આ થઈને વર્ણનાત્મક પરીક્ષા તમારી સો માર્ક્સની થશે, જેમાં પણ તમારે ચાલીસ ટકા ગુણ લઈ આવવાના રહેશે. ચાલો, આટલું ક્લિયર થયું સિલેબસ. આ પ્રમાણેનો સિલેબસ રહેશે, એટલે ફટાફટથી તૈયારી કરવા માંડજો. ખાસ કરીને મેથ્સ ને રિઝનિંગમાં ધ્યાન આપજો, કેમ કે બેયના પચાસ પચાસ માર્ક્સ છે. બાકી બધા સબ્જેક્ટના પચાસ માર્ક નથી, પણ એ બેના જ વધારે છે. ત્યાર પછી પહેલાં સબ ઇન્સ્પેક્ટરની ભરતી છે, એમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે જ ઉમેદવારોને વધારાના ગુણ આપવામાં આવતા. એમાં પણ ઉમેરો કર્યો છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલો હશે એના માટે વધારાના ગુણ આપવામાં આવશે. અને આ ગુણ છે એ પરિણામના આધારે નહીં, પરંતુ કોર્સના સમયગાળાના આધારે નીચે મુજબ આપવામાં આવશે. ધારો કે તમે એક વર્ષ કરેલું હોય તો પાંચ માર્ક વધારાના, બે વર્ષ કરેલું હોય તો નવ માર્ક વધારાના, ત્રણ વર્ષ કર્યું હોય તો બાર, એટલે કે જેમ વર્ષ વધારે એમ માર્ક્સ વધારાના આપવામાં આવશે. ચાર કે તેથી વધુ કર્યા હોય તો પંદર માર્ક, બરાબર. આખરી પસંદગી યાદી મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ અને વધારાના આ જે ગુણ છે એના આધારે તૈયાર થશે, ના કે ફિઝિકલ ટેસ્ટના આધારે. જે મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ છે એનું મેરિટ અને આ વધારાના ગુણ એ બંને પ્લસ કરીને જે મેરિટ બનશે એના આધારે તમારે આખરી પસંદગી કરવામાં આવશે. આ છે નવા આરઆર. એકવાર સિલેબસ ખાસ કરીને જોઈ લેજો ને એ પ્રમાણેની તમે તૈયારી ચાલુ કરી દેજો છોકરાઓ, બરાબર છે. દોડ હોય કે પછી આવી રીતે એમસીક્યુ ટેસ્ટની તૈયારી હોય કે ડિસ્ક્રિપ્ટિવની હોય, તૈયારી ચાલુ રાખજો. અને એના માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મેં મેથ્સ રિઝનિંગના વીડિયો ચાલુ કરી દીધા છે, બેઝિકથી ચાલુ કરજો. ચાલો, બધાને ઓલ the best પીએસઆઈના એક્ઝામ માટે, બરાબર. ભરતી ક્યારે આવશે, ફોર્મ ક્યારે બહાર પડશે, બધું આવશે ત્યારે હું જાણ કરીશ. અત્યારે તમે તૈયારીમાં લાગી જાઓ. ચાલો, thank you.